રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલા ઘટનાના પગલે surat જિલ્લામાં બારડોલીનું વહીવટી તંત્ર પણ હવે મોડે મોડે જાગીને ફાયર સુવિધા અંગે નગરમાં તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન બે મોટા બહુમાળીને ત્રીસથી વધુ દુકાનો સીલ કરી હતી, જ્યારે અન્ય એકવીસથી વધુ મોટા બિલ્ડિંગમાં માલ તેમજ અન્ય દુકાનોમાં સર્વેની કામગીરી અંગે પાંચ જેટલી ટીમો બનાવી કામગીરી શરૂ કરવામાં આવી છે. સર્વે કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજકોટના અગ્નિકાંડ બાદ surat જિલ્લાનું બારડોલી તંત્ર પણ હરકતમાં આવ્યું હતું. બારડોલી ફાયર વિભાગ, પાલિકા, મામલતદાર અને પોલીસ તંત્ર સહિતની ટીમ બનાવી બારડોલી નગરમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરની એકવીસ બહુમાળી બિલ્ડિંગના સર્વેની કામગીરી કરવામાં આવી હતી. બારડોલી નગરના અસ્તાન તેન રોડ પર આવેલા બે બહુમાળી બિલ્ડિંગની દુકાનને ફાયર સેફ્ટીના અભાવે સીલ કરી હતી. બારડોલી નગરપાલિકાની ટીમે પાંચ જેટલી ટીમો બનાવી સવારથી અલગ અલગ મિલકતોને સર્વેની કામગીરી શરૂ કર્યો હતો.
અ, મારું નામ ઋષિ સોની, અ, સ્ટેશન ફાયર ઓફિસર, બારડોલી.
જી, આજે શું કાર્યવાહી થઈ છે અને કયા પગલે કરવામાં આવી છે?
જે આપણે અ, રાજકોટમાં જે અ, જે ગોઝારો હો- હોનારત થઈ છે એ હિસાબે અ, જે gujarat રાજ્ય સરકારમાંથી અમને જે ઓર્ડર મળ્યા છે એ હિસાબે અમે બધી બિલ્ડિંગમાં સર્વે કરી રહ્યા છે. એ જેમાં ફાયર એનઓસી નથી, ફાયરની સિસ્ટમ લાગી નથી, તેને તાત્કાલિક ધોરણે અમે ચેક કરી ને સીલ મારવાનું કામ ચાલુ છે.
હવે સીલ કેટલી દુકાનોને કર્યું અને કેટલી દુકાનોમાં આજે કાર્યવાહી કરી, કઈ કઈ જગ્યાએ?
હજુ હાલમાં હાલમાં અત્યારે બે બિલ્ડિંગને સીલ મારી છે બારડોલીમાં ને કુલ એકવીસ બિલ્ડિંગ જેવી અમે ચેક કરી છે ને ધીરે ધીરે એને બી સીલ મારીશું.
તમારી સાથે સ્ટાફ કોણ કોણ હતું હાથે?
જી, અત્યારે અમે બારડોલી અ, આપણે મામલતદારમાંથી અ, પાંચ એક ટીમ આપણે ડિક્લેર કરી છે ને ટીમ વાઇઝ કામ થઈ રહ્યું છે ને બધી ટીમ સાથે કામ કરી રહી છે ને અમારી સાથે અત્યારે નગરપાલિકાનો સ્ટાફ છે, પોલીસનો સ્ટાફ છે ને સાથે મળીને અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
બારડોલી વહીવટીતંત્ર ફાયર વિભાગ સાથે રાખી વીસ જેટલી બહુમાળી બિલ્ડિંગને સર્વે કર્યું હતું. દ્વારા જે બિલ્ડિંગના ફાયર સેફ્ટી એનઓસી ન હોય તો તેને સીલ કરી દેવામાં આદેશ કર્યો હતો. તેથી નગરપાલિકાએ સ્થાન તેન માર્ગ પર આવેલી સ્ટાર વ્યૂ એપાર્ટમેન્ટ અને અરિહંત કોમ્પ્લેક્સની ત્રીસ જેટલી દુકાન સીલ કરી હતી. Suresh Rathod, Hind T V news, Bardoli.